જોવો જોવો, આ ભૂતળીની સોટલી મેં કાપી લીધી. હવે તો આમ જો, તું આ કંકુ ડોશીના વશમાં છો. હવે મારા બધા કામ કરીશ ને? જો ન કર્યા ને તો તારી સોટલી હું અત્યારે હરગાઈ દઈશ. હાલ આગળ હાલવા માંડ, હાલવા માંડ.
હાલો એ જલ્દી, ઓલો રૂખડો માર્યો હાજર નથી થયો હજી.
હા,
હા, આ ડોસકી હું લઈને જાય છે? વિરાય ડોસકી, શું આ લઈને જાસ?
હું છે સાહેબ? એ એ એ સાહેબ, બીવોમાં આ કાંઈ નહીં કરે. આની સોટલી મેં કાપી નાખી, મારા વશમાં છે.
હવે ડોસી આ સુડેલ અમને ખાઈ જાય તો?
એક વાર અહીં આવો તો ખરા, પેલા અડી જોઈ લો, અડી જોઈ લો, કા કરે હે?
આની સોટલી તમ કઈ પી?
હા સાહેબ.
એ ચુડેલ કઈ ના કરતી હો.
<laughs> કર્યું કાંઈ?
આની સોટલી કા તમ કઈ પી?
આમ જોવો, આ ભૂતડી રહી ને ઈ હું કે દુનિયાની વાટે હતી. જ્યારે આ નીકળે ને એની સોટલી કાપવાની હતી, અને આજ રાતે નીકળી સોટલી મેં કાપી નાખી.
હે?
હા, અને આમ જો, આ મારા ધાર્યા કામ કરે, ધાર્યા કામ.
હવે આ સુડેલ હું ધારા કામ કરે?
એટલે નથી માનતા તમે?
ના,
કાંઈ વાંધો નહીં, હાલો આ કંકુ ડોશીના ઘીરે તમને દેખાડું આ કેવા કામ કરે છે.
પણ આયા ના દેખાડી દ્યો ને, અમારા કામ છે બીજા.
તમે ઘીરે હાલો, અહીંયા કોક માણા ભારતા હોય અને દિવાલું ને કાન હોય, તમને ખબર છે? હા હાલો,
એ તો ઓલા રૂખડાને મેકો પડો ને, હાલો આપણે જોતા આવી.
હાલો હાલો.
હાલો હાલો.
હા હાલો, અરે આગળ હાલવા માંડ.
આ મહિજા માર બાપ ક્યાં વહી જતા હશે? કાયમ વહી જાય છે, આખી રાત રાત વહી જાય છે. ક્યારેક તો શું કરે છે ને કાંઈ ખબર ન પડતી. બાબલા, તું તો પૂછતો બાને.
એ ભગવાન, પણ બા ક્યાં જાય છે મને નથી ખબર, ક્યાં જતા શું ખબર હવે.
આજ તો આવવા દે, પૂછવું જ છે કે ક્યાં જાવ છો?
હાલ હાલ આગળ જતા ચુડેલ, હાલ.
આ લ્યો આવ્યા દેકારો કરતા કરતા. એ બા, તમે ક્યાં કા એ મારી એ બાબા,
એ બ્યોમાં બ્યોમાં પાછા વ્યાવા, કાંઈ નહીં કરે, એ કાંઈ નહીં કરે. એની સોટલી મેં કાપી નાખી, મારા વશમાં છે.
એ મારી માં, તમને ભાન છે કે નહીં? કે છે કાંઈ નહીં કરે. આ કેવી ભૂત છે, આ મારી નાખશે.
એ મારી વાત તો સાંભળ, હું રોજ રાતે વઈ જતી હતી ને ઈ આની સોટલી કાપવા હાટુ જ જતી હતી, અને આ દીકરીને આની સોટલી મેં કાપી નાખી. હવે આ મારા વશમાં હે, કાંઈ નહીં કરે.
કાંઈ નહીં કરે.
અરે અડીન જોઈ લે.
એ હા બા, આ કાંઈ ન કરતી. પણ બા, આને ઘરે હું લેવા લાવ્યા?
આને ઘીરે હું લાવી ને, આમ જો આ રહી ને એ મારા ધારા કામ કરશે, ધારા કામ.
લે, કે છે ધાર્યા કામ કરે, એ કાંઈ ભગવાન નથી તે ધાર્યા કામ કરે.
હવે આમ જો આ પોલીસ વાળા જોવા આયા છે કે શું ધારા કામ કરે. હું ઈવડાનીને દેખાડવાની છું.
હે, શું કામ કરે?
હા,
હમણાં અમે જોઈ લઈ, દેખાડો જોઈ. હાલો.
આમ જો આને હું એમ કહું ને કે જા જૂના જમાનાની માયા હોય ને એ કાઢી લઈ આય, એટલે એ લઈ આવે.
એ માયા કોઈ દી જડે અત્યારે?
કાંઈ વાંધો નહીં, બધા દાંત કાઢો ને, પણ દાંત કાઢતા બંધ ન કરાઈ નાખું ને તો મારું નામ કંકુ ડોશી નહીં. એ ભૂતડી જા અને આમ જો જ્યાં જૂના જમાનાની માયા હોય ને, હીરા ગરાણા એ બધું લઈ આય જા.
આ લે, એ બા, આ તો અલોપ થઈ ગઈ. એમ કે માયા લઈ આય માયા, હું હમણાં કવિ માયા લાવશે.
મૂંગી માર મોબાઈલમાં ઈ આમ જો માયા લેવા જાય છે, હમણાં માયા લઈને પાછી આવશે.
હે, હમણાં ખબર.
જોજો તો
આ તો પાછી આવી.
ઈ માયા લઈને આવી જો.
કેવડું મોટું માટલું છે બા, જો તો હું હે એમાં.
હા હા, કેટલી બધી માયા છે. અરે બાપ રે, આમ જો માયા.
એ મારા બાપ,
અરે બાપ રે, જો પોલીસ વાળા ડોરા ફાટ્યા રે ને, દાંત કાઢતા હતા તમે બધા. હા હા,
સાચું હો કંકુમાં, હવે તમે પૈસા વાળા થઈ જવાના હો.
અરે પૈસા વાળા નહીં, કરોડપતિ થઈ જશું, કરોડપતિ.
એ હાલો, આપણે સાહેબ રાહ જોતા છે.
હા જાવ જાવ.
એ બા, આ તો હાસા હોનાના મોતી છે, આનો તો કેટલો રૂપિયો આવશે.
અરે એટલો રૂપિયા આવે, એટલો રૂપિયા આવે ને આખી ઓરડી પડી જાય થપ્પે થપ્પા.
ઓયડી ભરાઈ જાય અને બા પછી આ ઓયડી પાડી મોટો જબરો કોઈ નો હોય ને એવડો બંગલો બનાવો.
15 માળ નો બનાવવાનો હે, અહીંયા ઊભો કરવો હે.
ઊભી નો માર રૂખડા રૂખડા, હજી કહું ભાગમાં મારી મારીને તોડી નાખીશ.
તારી માને રૂખડા, ક્યારના તને ગામમાં ગોતી અને તારે આ કમાડ ઠીકીને ભાગી જવું હે? ઘીરે જોયા, વાડીએ જોયા, મારો દીકરો અવેડામાં જ નીકળ્યો. દ મુદત વહી જાય વારી કી મેં ફોન કરી તાકે મારો બાપ મરી ગયો હે. પાછો ફોન કરી તાકે મારી માં મરી ગઈ હે. પાછો બીજી મુદતે ફોન કરી તાકે પાછો મારો બાપ મરી ગયો, પાછી માં મરી ગઈ, પાછો બાપ મરી ગયો. એટલે તારે કેટલાક બાપ ને માં છે ખબર ન પડતી, ઘડી થઈને મરી જાય હે. હાચું બોલ, આ બધું ખોટું બોલતો તો ને હે?
હા હા સાહેબ.
<laughs> તે તું આટલું બધું ખોટું બોલ, ઘડીક થઈને મા બાપ માર તે કોઈ માને? તને ગોતવા અમે આખી ટીમ આયા છે અને બીજા પોલીસ વાળા ક્યાંક મેં કાઢ્યા તને ગોતવા, મારા દીકરા હજી નો આયા, મારે ખુદ તને પકડવો પડ્યો. આ નક્કી દુકાને પાન માવા ખાવા ભાગી ગયેલા હે.
સાહેબ, રૂખડો પકડાઈ ગયો?
રૂખડો તો પકડાઈ ગયો, પણ તમે ક્યાં મર્યા તા હે અત્યાર લગી?
અમે રૂખડો પકડવા ગયા હતા સાહેબ.
તો રૂખડાને મેં પકડ્યો દોડીને. દુકાને પાન માવા ખાવા ભાગી ગયેલા. હાચું બોલો.
ના સાહેબ, પાન માવા નતા ખાવા ગયા અમે.
તો આમ તો ઉઘરાવા વહી ગયા હોય.
એ સાહેબ, હપ્તો ઉઘરાવા નતા ગયા અમે.
તો ક્યાં ગયા તા?
એમાં એવું થયું સાહેબ, અમે રૂખડાને પકડવા જાતા જ હતા તા સામેથી કંકુ ડોશી ની આયા હે, અને એની પાસે એક ચુડેલ હતી અને એની સોટલી કાપેલી એના હાથમાં હતી, એને વશમાં કરી લીધી. અમે તો બીન ભાગ્યા. તા તો કંકુ ડોશી કે બીવોમાં બીવોમાં આવી મારા વશમાં છે, કાંઈ નહીં કરે. હે, તો અમે પાસે ગયા અને ચુડેલને અડ્યા. પછી અમે કીધું કે આને શું કામ કાપી? તો કે આ બધા મારા કામ કરે. અમે કીધું ન કરે, અમે ન માન્યા. તો એને શું કીધું ખબર છે? હાલો અમારા ઘરે. તો અમે કીધું રૂખડાને પછી પકડશું, આમ પેલા જોઈ આવી. તે જોવા ગયા ને તે ચુડેલને માયા કાઢવા મોકલી અને પછી એને 2 મિનિટમાં માયા લઈને વી આવી.
કહાની વાર્તા હારી કીધી લે, બાનું હારું બનાવ્યું. <laughs> ભૂતડી કંકુ ડોશી. હવે બાના તો કાંઈક હારા બનાવો કાકા, નકરું ખોટું જ બોલો છો આના ઘોડે.
એ સાહેબ, આ બધાને પૂછો.
હે
એ હા સાહેબ, સાચું કે છે,
એટલે અત્યારે ક્યાંય ભૂતડી ભૂતડી હોય
તમને વિશ્વાસ નથી આવતો?
નહીં?
એ સાહેબ, આમ જોવો, એ ભૂતડી રહીને માયા કાઢવા ગઈ હતી ને, જોવો હાચુકા હાચુકા માયા કાઢીને આવી. આ સાનું માનું મેં હોનું લઈ લીધું, જોવો.
અરે બાપ રે, આ માયા તો તમારી બાપ સાચી છે. આ તો જૂનવાણી હોવાનું છે. હવે આવું કેટલું હતું એની પાસે?
આખો ગોરો ભીરો તો આવડું મોટું માટલું હતું.
તમારા બાપ આમાં કરોડોના પૈસાનો ભાવ છે આમાં. હાલો ખાય ખાય ડોસીને ઘેર જાવી. હાલો જવું પડશે, કાંઈ કા સાચું છે. હે તું જા મુદ્દે જા કાંઈ કા. એ ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર. હાલો આપણે જાવી કાંઈ કા. મારી દીકરી ભૂતડીને સોટલી કાપી આવી. એ ભૂતડી આમ જો આપણે લઈ લઈ ફોલ આવી. હા પછી માયા આપણી ભૂતડી આપણી. હા હાલો હાલો.
હા હા, વાહ ભૂતડી વાહ, તું એક નંબર કામ કરે.
એ બા, તમે આવું બધું બહુ મંગાયું. હવે એક કામ કરો,
જવા દે કાકા, જવા દે, મને એનું ઘર દેખાડો ખાલી.
અરે સાહેબ, આ રહ્યું ને ઈ એનું ઘર.
હા, જીનું ઘર હે. હે ગાડી મૂક દે અહીંયા. હાલો બધા અંદર હાલો.
હારું હારું ખાવાનું મંગાવો.
ઉપાધિ કરીમાં હોટલ જ લઈ આવવાની હે.
ઈ હા.
ક્યાં ગઈ ડોશી અને ક્યાં ગઈ ઓલી ભૂતડી?
એ સાહેબ, દીવામાં તમ તારે ભૂતડી કંકુ ડોશીના વશમાં હે, ઈ કાંઈ નો કરે.
હા હા, સોટલી કાપી લીધી તો ભૂલી જ ગયું, પણ તોય બીક તો લાગે ને.
હા. હમ.
આમ છો તો કેવી છે ખતરનાક.
હા
આ તો સોટલી કાપી લીધી ને કે આપણે બધાને ખાઈ જાય. તો આ જ ડોશી છે હે?
હા સાહેબ, હું કંકુ ડોશી.
તો કંકુ ડોશી, હા ભાઈ, તું આવા ભૂતડી પકડવાના ધંધા કેદું નહીં કરવા મણી મહણી આમ જાય
એ સાહેબ, આવા ધંધા તો 12 મહિનેથી કરું છું, પણ આ ભૂતડી હાટું તો પાણામાં કાંટામાં દોડીને ત્યારે હાથમાં આવી છે એની સોટલી.
હે?
હા.
અને આને તમે ગમી માયા બે કાઢવા કે મોકલો જ કરે હે?
અરે સાહેબ, આને હું ગમે ઈ કામ કહું ને 2 મિનિટમાં કરે.
હા હા હા, આટલું બધું હોનું મારી જિંદગીમાં મેં પહેલી વાર ભાર્યું. અને આમ જો 100% પ્યોર કરંટ.
એ સાહેબ, પણ ઈ મારું હે હો.
હે ડોશી, એ તારું ન કહેવાય. જમીનમાંથી ખોદેલી વસ્તુ સરકારને કહેવાય, સમજી?
એ સાહેબ, સરકારની ક્યાંથી? હું આની સોટલી કાપવા હાટું મને 9 નેજા પાણી સડી ગયું ઈ કાંઈ નહીં, અને હું લાવી તા સરકારની હે, એમ થોડું હાલે.
હા ભાઈ, મારી વાત. આ ભૂતડી રહીને એને મેં લેવા આયા હોય, આ સોટલી બટલી બધું લાયા ને એ બધું અમારું છે.
ઓ સાહેબ, કાંઈ દેવાનું થાતું નથી, બરોબર?
એટલે આ તો નથી માનતી.
બંદૂક બતાવો ને.
ધમકી અડાડું. આ પકડ. હાલે ડોશી, તો ડોશી સોરીનો મતલબ એવો નથી કે હું તને મૂકી દઈશ. સીધી રીતે માની જા, નકર ગોલી હમણે ઘોડો દબ્બુ છું.
એ સાહેબ, ધ્યાન રાખજો, આ ભૂતડીની સોટલી મારી પાસે છે. તમે મને ગોલી મારશો ને ઈ પેલા તો આ બધાય તમને મારી નાખશે. હા, ખાલી ઓર્ડર જ મારવાનો છે.
પેલા ડોશી હું કે સાચું કે હે?
ઈ હાચું જ કે હે, ભૂતડીને થોડા આપણે પોગી.
એ વાતે હાચી ની વશમાં હે અત્યારે નહીં. પણ એક કામ કરી, એટલે આપણે તો સાજા હઈ.
એ જાજા શું આખું ગામ હોય તો નો પોગી એને.
અરે એવું લાગે તો મિલિટરી બોલાવશું
અરે મિલિટરી ને ઈ આમ કરે ને તો બાળીને ભસ્મ કરી નાખીએ.
તો આપણે આને ભોગી જ નહીં.
એ આપણે પોગી જ નહીં એને.
તો હવે હું કરવું?
પ્રેમથી ફોલાવો જોઈને માની જાય તો.
બરોબર, એ મને આવડે, એ મને આવડે. ફોલો ફોલો.
તો ડોશમાં તમને આ બધું ગુસ્સામાં બધું જેવું ને તેવું કહેવાય ગયું. તમે મોટી ઉંમરના છો, મારી દાદી સમાન છો. એક કામ કરો, આ બધું તમારે ન કરાય. હવે તમારા મરવાના દી આવી ગયા હે. અને આમ જો, આ બધું અમને દઈ દે.
એ સાહેબ, તમને ક્યાંથી દઈ દઉં? હજી તો આમ જો મારે કરોડપતિ થવાનું છે અને આખા ગામમાં નો હોય ને એવું મારે કરવાનું હે.
એટલે આ ડોશી તો પ્રેમથી ને માનતી.
તો હવે શું કરું? એક કામ કરી સાહેબ, ડોસીને ફોહલાવો અને કે અમાર હાટુ આવી એક પૂતળી લઈ આવે.
હા, એને આવડતું. ડોશી, તું જેમ કાંટામાં ને ભાઠામાં રખડી ને અને આની સોટલી કાપી આવી ને, એક અમારું થોડુંક કામ કરીને ડોશી, આ ભૂતળી તમ તારે અમાર નથી જોઈતી, તારી તું પાછી જા ને એક અમાર હાટું એક બીજી ભૂતળીની સોટલી કાપી આવી દે.
એ સાહેબ, હું હવે નો જાઉં. આ એક પૂતળીની મેં સોટલી કાપી લીધી ને એટલે આનું પરિવાર હોય અને એ પરિવાર ખારું થઈ ગયું હોય, જાવ તો મને મારી નાખે ને.
એટલે આ ડોશી એ મહિને માનતી, હવે શું કરવું?
સાહેબ, હવે તો એક છેલ્લો જ રસ્તો છે.
કયો?
હવે એની તલવાર લઈને આપણે ખુદ જ આવી કાપવા.
હા, એ વાત સાચી. હે ડોશી, તો તું એક રીતે નહીં માની હે? વાંધો નહીં, હવે આ કામ અમારે જ કરવું પડશે. અમે કઈ હાથમાં થોડી બંગડીઓ પહેરી હે? અને જો આ ડોશી આ કામ કરી શકતી હોય તો આપણે બધા ખૂટ્યા જેવા હે. ડોશી, તલવાર લાય તારી. હવે અમે ખુદ જાશું અને આમ જો મહણિયામાં જઈ અને આનીથી નહીં મોટી ભૂતરી છે, આનો બોસ, એની સોટલી કાપશું.
જાવ તો ભલે જાવ, પણ પોત પોતાના પાટલો હાસવી રાખીએ ને વાંહે બગડી જાય છે.
હે
આ
ડોશી, શું કે?
તાએ હોતું ને એવું.
અરે બીવાનું થતું નથી, આપણે બીવી કોઈ દી. હવે એ પાટલું બગડવાનું બધું આમ જો એ અમારી માથે જવા દે, અમારું કાંઈ બગડવાનું નથી. પણ અમને ખાલી એટલું કે કે તું એ સોટલી કાપવા ગઈ હતી ત્યારે મંત્ર હું બોલતી હતી?
મંત્ર બંત્ર કાંઈ બોલવાનું ન હોય, હામી ઊભી હોય ડોક ઝાલીને કાપી નાખવાની.
હે, એવું તો અમને બહુ આવડે.
હા,
એમ આમ જો કેટલા એન્કાઉન્ટર થઈ ગયા નહીં. હે, તો ધર્મના કામમાં ઢીલ ન હોય. હાલો જાવી મોહણિયામાં અને કાપી આવી સોટલી અને પછી આ ડોશીને આવીને દેખાડી અને ઈ ભૂતની પછી આ ભૂતની આરે બજવાડી અને આને મારી નાખી.
પાછા તો આવજો પેલા, હું જોઉં કેવા આવો છો.
અરે આ આયા, હાલો હાલો.
બટા રાધડી, આ પોલીસ વાળા ભૂતડીની સોટલી કાપવા ગયા છે, પણ આમ જો મહણિયામાં જાતા મને એવું લાગે છે શેરી રહેવાના હે.
હા.
હય, સાંભળો બધાય, અહીંથી હવે આપણે સીધું મહણિયામાં જવું છે અને આજ હવે આપણે બહાદુરી બતાવવાનો સમય આવી ગયો છે. તો સાતી કરી નાખો ટાઈટ અને જંગ લડવાની છે, થઈ જાવ તૈયાર. હાલો.
દો એક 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 દો. રૂક જાઓ. સાંભળો, દુશ્મનની સીમા આવી ગઈ છે, એટલે કે મહાણીયું આવી ગયું છે. છાતી બધાની આમ જો, આમ છોડી જ રાખજો. અને આજ આપણા સામે કોઈ નોર્મલ ઇન્સાન કે માણસ નથી, ભૂતરા છે. અંદર જવાનું છે. જો એકય વાહેથી ભાગ્યો કે હંતાણો તો વાહે ગોલી મારી દઈશ.
વો રેડી.
રેડી? આગે બઢો. 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 1 2 1 2 1 2 1 2 1 2. હે, તમારી માને ક્યાંય ભૂત દેખાય છે?
ના.
એક કામ કરો, દાયે મુડ. હે, ગમે ત્યાંથી ભૂત ગોતવાના છે. હાલો આગળ. તમારી માને ભૂત દેખાઈ ગયા છે, જો આમ બેઠા. એક કામ કરો, કોઈ ભાગતા નહીં. જો ભાગ્યા ને તો પછી ખબર ને ગોલી મારવાનું કીધું છે.
હા.
એક કામ કરો, જૈનું સોટલી કાપી લાવ અને પછી હોનું ઘરાણા માયા. કોઈ ભાગ્યા નથી ને?
ના.
તો આગળ વધો. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. હે, ઉભા રહ્યો, મારું પાટલું લીલું થતું જાય છે. એક કામ કરો, હજી કોઈ ભાગ્યા નથી ને?
ના.
તો વાંધો નહીં, મિશન ઉપર ધ્યાન રાખો, સોટલી કાપવાની છે, કોઈ ભાગતા નહીં. હું સૌ તમ તારે આગળ વધો. 1 2 3 4 5 6 7 8. એ કોઈ ભાગ્યા નથી ને જી? ભાગતા નહીં, મિશન ઉપર ધ્યાન રાખો, સોટલી કાપવાની છે. આમ તો જોઈને મોઢા, તમારી મને કોઈ ભાગ્યા નથી ને? જવાબ તો આપો. તમારી માને આજ કોઈ નથી, મારા દીકરા બધા ભાગી ગયા, મને મૂકે, મને નહીં મૂક્યા. બાપા, ભાગો, બચાવો, બચાવો.